પરથી કહી છીએ તમે તમારું માનું ધાવણ થાય ને તો આવી જશો મેદાનમાં અમે બી તીર કંટ્રોલ લઈને તૈયાર નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની પેલા તો તમામ ને શુભેચ્છા સાથે આ જળ જંગલ જમીનના માલિક વિરસાના વંશજ અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલ આ ધરમપુર અને અન્ય વિસ્તારથી આવેલ તમામ આગેવાનો ભાઈઓ બહેનો આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જોઈએ મેં તો પાવલની હોય ને પાવર પાવલની હોય ને વાયરમાં કરંટી હોય ને તો લોકો કપડાં જી ખબર ને

થોડા સમય પહેલા એક લોક દરબાર થયેલો આપણા વલસાડ જિલ્લાના એસપી સાહેબ આવેલા અને એમણે ખૂબ આપણા આદિવાસી સમાજ માટે ખૂબ દુઃખની વાત કરેલી એમણે એમ કીધું હતું કે આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં આખા ગુજરાતમાં ધરમપુરા અને કપરાડામાં બાળ મૃત્યુ કે માતાના મૃત્યુ દર સૌથી વધારે છે એનું કારણ છે ઓછી ઉંમરમાં આપણા લોકો લગ્ન કરી દે છે માટે આગેવાનોને વિનંતી કરું છું કે દરેક ગામમાં આગેવાનોને વિનંતી કરીશું કે જ્યાં સુધી દીકરી પૂરતી ઉંમરની ન થાય ત્યાં સુધી લગ્ન ન કરવું જોઈએ સાથે છોકરા છોકરીઓ સુસાઈડ કરી રહ્યા છે ત્યારે મારે એમને ખાસ વિનંતી છે જ્યારે પણ આવા વિચારો આવે તો આપણા ધરમપુર તાલુકામાં ઘણા ડોક્ટર ઘણા આગેવાનો છે એક વાર એમને જઈને મળી લેજો ક્યાંક ને ક્યાંક નિરાકરણ આવી જશે

કેવડિયા ખાતે આપણા બે આદિવાસી દીકરાઓને બે દિવસ પહેલા મારી નાખ્યા યાદ છે કોઈને મારી નાયખ્યા ને તમામ અમને વિનંતી કરું છું બે દિવસની અંદર તારીખ જાહેર થાય છે બચ્ચાએ કેવડિયા આવવાનું છે આવશો ને બતાવવું પડશે આદિવાસી કોણ છે આદિવાસી શું કરી શકે આદિવાસીનું વોયું છે એ બચ્ચાએ એક જૂઠ થાય ને બતાવીશું તૈયાર છો તમે વધુ વાત ન કરતા બેન દીકરીઓને કેમ છો એક રોટલી ઓછી ખાજો પણ આપડી બેન દીકરીઓને ભણાવજો બાકી કોઈ પણ કચેરીમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો જેવાને ને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત કરતો કોઈ પણ જગ્યાએ કોઈ પણ અધિકારી કોઈ પણ હોય પછી ચાહે ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો મોત ચાલ આવતું હોય તો આજ આવે કલ્પેશ પટેલ નો ફરક નથી પડતો અન્ય ખૂબ સંખ્યામાં યુવાનો છે છે વક્તાઓ પણ પણ ઘણા સાથે આજે તમને ફરી એક વાત કરું છું આ આપણો આદિવાસી દિવસ એટલે એક જ દિવસ નાચવા કૂદવાનો નથી આવનાર દિવસમાં પણ જ્યાં પણ કોઈને પણ તકલીફ પડે સાહેબ ચાહે આદિવાસી સમાજ હોય કે અન્ય સમાજ હોય આપણે બધા એકજૂથ થઈને અન્યાય સમય અવાજ ઉઠાવે સંપેશ પટેલ જીવશે તો પણ આદિવાસી સમાજ માટે મળશે તો પણ આદિવાસી સમાજ માટે બાકી જ્યાં પણ અન્યાય થાય ને યાદ કરજો કુલ ગુલાન ચાલુ રાખીશું જય આદિવાસી જય